ભારે વરસાદથી વડોદરા શહેરને વિશ્વામિત્રીના પૂરે બાનમાં લીધું હતું. શહેરમાં પૂર તો ઉતરી ગયું, પરંતુ ઠેર ઠેર કચરાના ઢગલા રહી ગયા. શહેરના તમામ વિસ્તારોમાં ગંદકીએ સામ્રાજ્ય જમાવ્યું હતું. ગંદકીએ માઝા મૂકી અને વડોદરા જાણે ગંદકીમય બન્યું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે.
તમારી વાત સાચી છે. આ કામગીરી ગણપતિ બેસવાના પહેલાં કરવી જોઈએ હતી. પહેલા દિવસે જે ગણપતિ બેસ્યા ત્યારે એમને થોડું કામગીરી બતાવી અને ત્યાં સામે જ તમે દેખાય છે પેલો તરફ ઉપર કચરો મૂક્યો હતો. એના પછી આજે સાતમો દિવસ થયો. બે બે ત્રણ દિવસ પહેલાં મેં રજૂઆત બી કરી, જે કોન્ટ્રાક્ટર છે કચરો કાઢનારા, એમના જોડે મારી વાત બી થઈ. મને કે તલાવ સાફ કરી રહ્યા છે, પણ ખોટી વાત હતી એ. અને આજે સાતમો દિવસ થયો છે. આજે કામગીરી હમણાં હમણાં જસ્ટ 10 મિનિટ પહેલાં જ આ લોકો આવ્યા છે. હવે આજે સાતમો દિવસ છે ગણપતિનો. આજે બરોડાના મોસ્ટ ઓફલી ગણપતિ સાતમા દિવસે વિસર્જન થશે, તો આ ક્યાર સુધી પહોંચી વળાશે?
શું નામ છે કોન્ટ્રાક્ટરનું?
અશોક ચૌધરી. અને મારી એવી વાત થઈ હતી અશોકભાઈ જોડે કે ભાઈ, મેં જ્યારે કોર્પોરેશન એમને મળ્યો હતો ત્યારે મને એવું કીધું, મારા પાસે 2 વર્ષથી કોન્ટ્રાક્ટ છે, પણ એ તદ્દન વાત એક જુઠ્ઠી બોલી છે.
શું વાત થઈ તમારી?
2019થી એમના હાથમાં કોન્ટ્રાક્ટ છે. ત્યારે મેં એમને કીધું હતું, રજૂઆત કરી હતી, તો મને કીધું પાણીના હિસાબે. મેં કીધું ચલો પાણી ભરાયું હતું તો આપણે let go કર્યા, પણ જેટલું બને એટલું ગણપતિ પહેલાં તલાવ સાફ થવું જોઈએ. તો બોલે સારું. પહેલા દિવસે જે સાફ કર્યું તલાવ, એના પછી એ લોકો આવ્યા નહીં. ત્રીજા દિવસે ગણપતિના ત્રીજા દિવસે મેં એમના જોડે વાત કરી ફોન ઉપર, તો મને કે ના ના, થઈ જશે, થઈ જશે. અને આજે સાતમા દિવસ થયો. સાતમા દિવસે હમણાં જસ્ટ આ લોકો આવીને કચરો સાફ કરી રહ્યા છે. અને જ્યારે મેં એમને રજૂઆત કરી ત્યારે એમનો માણસ જ્યારે મને મળવા આવ્યો ત્યારે મેં કીધું, ભાઈ તમે કોણ? તો બોલે મેં અશોક ચૌધરી. હું તમે અશોક ચૌધરી છો? તો બોલે હા, મેં અશોક ચૌધરી છું. તો મેં કીધું ભાઈ, અશોક ચૌધરી જે નામના વ્યક્તિ છે, જેમનું ટેન્ડર છે, એ મેં સારી રીતે એમને ઓળખું છું. એવું પછી અને ભાઈએ ડ્રિંક કરેલા હતા અને મારા પાસે વિડીયો રેકોર્ડિંગ બી છે એમની. પણ આ જે વસ્તુ થઈ રહી છે તદ્દન ખોટું થઈ રહ્યું છે, કારણ કે હમણાં આજે સાતમો દિવસ છે, આજે ગણપતિ વિસર્જન છે. આ કચરો છે તમે જોઈ શકો, હવે ક્યાંથી આ વિસર્જન થાય?